સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે ફરી એકવાર માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે. કાલથી બે દિવસ રાજ્યમાં ભારે પવન સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાનું અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગના મતે એક માર્ચ એટલે કે કાલે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બે માર્ચના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની સાથોસાથ કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ભારતના લોકોને ઠંડીથી રાહત મળી અને તાપમાનમાં વધારાના કારણે તેઓ દિવસે દિવસ દરમિયાન ગરમી અનુભવી રહ્યા છે, પરંતુ આગામી થોડા દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશના અડતાલીસ જિલ્લામાં તોફાન સાથે કરા પડી શકે છે. આ જિલ્લાઓમાં મોટા કરા પડી શકે છે. તો હવામાન વિભાગે ભારે પવન અને વરસાદની ચેતવણી જાહેર કરી છે. આઈએમડીનું કહેવું છે કે એક અને બે માર્ચ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થઈ શકે છે અને આમાં પણ મહત્તમ એલર્ટ બે માર્ચ માટે છે. તો આ દિવસે વધુ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત આ પર્વતીય રાજ્યોમાં અતિવૃષ્ટિને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.